એક ગામમાં એક છોકરી હતી, યામિની. તે ખૂબ સુંદર અને સાદગીથી ભરપૂર હતી. તે પોતાના પિતાની સહાયથી ગામમાં પલ્લીવાળી થાતી. એક દિવસ ગામમાં એક છોકરો આવ્યો, કૃતાર્થ. કૃતાર્થ એક શહેરી લાડકોનો હતો. તેની નજર જ્યારે યામિની પર પડી ત્યારે એનું દિલ ધડકવું લાગ્યું. પ્રથમ દ્રષ્ટિમાં પ્રેમ થયો ન હતો, પરંતુ કૃતાર્થને યાદ આવ્યો કે યામિનીની આંખોમાં કંઈક વિશેષ છે. યામિનીના મોહક હાસ્ય અને સરળ જીવનશૈલી તેને ખૂબ આકર્ષતી હતી. આટલું જાણીને કૃતાર્થે યામિનીથી વાત કરવા માટે પ્રયાસ કર્યો. તે યામિનીની સાથે બેઠો અને એના જીવનના કેટલાક સચોટ લમ્હાઓ શીખવાવાની કોશિશ કરી. યામિનીના જીવનમાં પ્રેમનો અર્થ અને મૌલિકતા હતી. સમય પસાર થયો અને બંને એકબીજાને સખત પ્રેમ કરવા લાગ્યા. કૃતાર્થને સમજાયું કે સોનેરી દુનિયાની શેરી સપના કરતાં પણ ખરા પ્રેમમાં દૃઢતા અને સચ્ચાઈ જ મહત્વની છે. આની એક વાત નીકળી, સાચો પ્રેમ દુનિયાની તમામ દિનદોડમાં હંમેશા સરળતા અને ખળગથી પલટે છે. અખીરી સંદેશ: પ્રેમ એ સુખમાં કે દુઃખમાં સચ્ચાઈથી ભરેલો એક અનમોલ માર્ગ છે. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ મિત્રો, ધન્યવાદ.